ઓલવિન એક્સપ્રેસ પહોંચી છે રાજકોટના મહિકા ગામે. રાજુભાઈનું આ ખેતર છે અને આ રળિયામણા ખેતરની અંદર અત્યારે હાલ લાંબી લાંબી સરગવાની શીંગો અત્યારે અહીંયા લચકી રહી છે. સરગવાનો આ છોડ છે, સરગવાનું ખેતર છે અને આ ખેતરની અંદર રાજુભાઈએ પોતે શું સમસ્યા હતી અને સમસ્યાને પહોંચી વળવા માટે એનું સમાધાન શું ગોતી કાઢ્યું એ જાણીશું. આપણે રાજુભાઈ સાથે જઈને વાત કરીશું. અહીંયા આ ખેતરની અંદર અને સરગવાના આ વર્ષે સરગવાની ખેતીની અંદર જે ખેતી કરતા જેટલા પણ ખેડૂતો છે એમને સૌથી મોટી સમસ્યા સતાવતી હતી અને એ સમસ્યા હતી આ વર્ષ ચોમાસામાં પડેલો સતત અને અવિરત વરસાદ, જેના કારણે સરગવાના પાકની અંદર ફ્લાવરિંગ તો આવી ગયું, ફૂલો બમ્પર આવી ગયા, પણ ફૂલમાંથી સિંગ બનવાની જે પ્રક્રિયા જે છે એ ક્યાંક ને ક્યાંક અટકાઈ ગઈ. પરંતુ અહીંયા રાજુભાઈએ એનું સમાધાન ગોતી કાઢ્યું અને આજે આ 6 મહિનાનો સરગવાનો છોડ, તમે મારી પાછળ હું તમને પછી ફરીથી દ્રશ્યો બતાવું. આજે લાગત જે તમને જે છોડ દેખાઈ રહ્યા છે ને એ તમામ છોડ માત્ર એની ઉંમર 6 મહિનાની છે. 6 મહિનામાં એને ફ્લાવરિંગ આવ્યું ને ફ્લાવરિંગ આવ્યા પછી એની અંદર સિંગો પણ અત્યારે આવી ગઈ ને સિંગોની અંદર સિંગો વેચી અને રાજુભાઈ લાખેણું કમાયા પણ ખરા. એ રાજુભાઈ આપણી સાથે છે. આ એમનું ખેતર છે. આપણે વાત કરીશું સીધા રાજુભાઈ સાથે. જી રાજુભાઈ, પહેલાં પૂરું તમારું જે નામ જે છે એ તો અમને રાજુભાઈ ખબર પડી, પરંતુ હકીકતમાં તમારું જે નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવો પહેલાં.
મારું નામ ડાભી રાજુભાઈ
આ બાજુ આવીએ.
અને ગામ મહિકા. હું અહીં વાડી રાખું છું.
બરોબર. અચ્છા, આ વાડીની અંદર સમસ્યા શું હતી? સરગવો ક્યારે રોપ્યો? મારે વિસ્તારથી થોડું જાણવું છે.
આપણે વાવણીના છઠ્ઠા મહિનામાં સરગવાનું કોરામાં બિયારણ મૂક્યું હતું. ત્યાર પછી ઉગાવો આવ્યો અને 6 મહિના જેવું થયું, 6 મહિનાથી ઉપર.
બરોબર, 6 મહિનાથી ઉપરનું થઈ ગયું છે. અને ત્યારબાદ ફૂલ ક્યારે ચાલુ થયા અને સમસ્યા શું આવી હતી આ વખતે?
વાવેતરના 3, 3.5 મહિના પછી ફૂલ આવી ગયા.
હમ
ત્યાર પછી વરસાદ સતત ચાલુ રહ્યો એટલે ફૂલમાંથી નવી સિંગ નહોતી બનતી.
હમ
અને પછી આપણે હરિયાળી એગ્રો દિનેશભાઈની મેં મુલાકાત લીધી, એટલે એમને આ વિઝોલ અને વિઝોમેક્સ આ બે પ્રોડક્ટ આપી અને એનો મેં સ્પ્રે લીધો અને 10-10 દિવસના અંતરે બે સ્પ્રે આપ્યા.
હમ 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 બરોબર. હમ હમ
ત્યાર પછી પુષ્કળ પ્રમાણમાં શીંગો લાગી અને સારું એવું રિઝલ્ટ મળ્યું મને.
બરોબર છે. તો સિંગો બરાબરની લાગી અને રિઝલ્ટ પણ સારું મળ્યું.
હા,
રિઝલ્ટ તો યાર એક વસ્તુ છે કે લિક્વિડ ફર્ટિલાઇઝર છે, રામ સાઇડ્સનું છે, બરોબર છે, એટલે રિઝલ્ટ તો આવવાના હતા એ નક્કી જ હતા, કેમ કે હજારો અને લાખો ખેડૂતો આનો ઉપયોગ કરી ચૂકેલા છે.
બરાબર.
સરગવામાં જે આ વર્ષની જે સમસ્યા હતી એની સામે એનું જે સમાધાન તમને જે મળ્યું છે, પહેલાં શરૂઆતથી લઈને અત્યાર સુધી તમે જણાવો કે અત્યાર સુધી કેટલો માલ વેચ્યો, શું લાગ્યું તમને સરગવાની ખેતીમાં? હા, મૂકી શકો છો નીચે તમે. શું લાગ્યું તમને ખેતીની અંદર આ?
સરગવામાં તો હાલ તો મેં અંદાજે 70-80 મણ જેવો વજન ઉતારી લીધો છે અને બજાર ભાવે સારા છે.
બરોબર, સારા મળે છે.
હા
સિંગો વ્યવસ્થિત ભરાય છે ફટાફટ?
હા, ફટાફટ શીંગો સારી ભરાય છે. આમ ફાલમાંથી લુસકાબંધ શીંગો આવે, તમે જુઓ.
હા, લસકાબંધ સિંગો. તો તમે સિંગોનું દ્રશ્ય બતાવજો.
હા, એટલે એક એક લૂંગ લૂંગ હોય એમાંથી.
એક તો અહીંયા પણ છે અને અહીંયાથી તમે લાગત જોશો. આ બે ત્રણ છોડની અંદર તમે લાગત, દર્શક મિત્રો, લાગત તમે જોઈ શકો છો કે આખી જાણે સિંગોની હારમાળા હોય, ફૂલોની હારમાળા હોય તેવી રીતે અહીંયા આ છોડની ઉપર સિંગો લટકી રહી છે. આ આખો જે છોડ જે છે, આમ તો સરગવાની અંદર અહીંયા પહેલું જ વરસ છે, તેમ છતાં અહીંયા તમે સરગવામાં ખાસ જોઈ શકો છો કે જબરજસ્ત અહીંયા ફ્લાવરિંગ અને ફ્લાવરિંગ જેટલું પણ થયું એ તમામનું ફળમાં રૂપાંતર થયું છે અને એ વિઝોલ અને વિઝોમેક્સનો કમાલ અહીંયા એમણે કરેલો છે તેવું રાજુભાઈ પોતે કહી રહ્યા છે. કેમ કે આ જે છોડ જે છે, છોડ નમી પડે છે, વજન એટલું હોય છે. કેમ કે વિઝોલ અને વિઝોમિક્સ એ તમારા પાકનો સંતુલિત આહાર છે અને એક લિક્વિડ ફર્ટિલાઇઝર છે કે જે તમારા પાકની જે જરૂરિયાતો જે છે એ જરૂરિયાતોને પૂરું કરે છે. રાજુભાઈ સાથે આપણે ફરીથી જઈશું. રાજુભાઈ, આજે તમે અમારે તમારો છાલ છોડવાના નથી, કેમ કે જે રિયાલિટી જે છે આપણે બધાને બતાવવાની છે, બરોબર છે?
હા,
તો રાજુભાઈ, બીજી કઈ કઈ ખેતી કરો છો અને ઓલવિન બ્રાન્ડ સાથે, મતલબ કે રામ સાઇડ સાથે તમે કેટલા ટાઈમથી જોડાયેલા છો? પહેલી તો વાત.
આમ માનો કે 7-8 મહિનાથી હું આપણી કંપની સાથે જોડાયેલ છું. અને બીજી તો રીંગણી છે, હાલતમાં ટેટીનું વાવેતર કરેલું છે અને અલગ અલગ શાકભાજીના વાવેતર કરવું.
બરોબર છે. વર્ષોથી ખેતી સાથે સંકળાયેલા આ નવયુવાન દેખાતા રાજુભાઈ રામ સાઇડ્સની અલગ અલગ જે પ્રોડક્ટ જે છે એ પોતાની અલગ અલગ શાકભાજીની ખેતીની અંદર અને સૌથી સારામાં સારું સરગવાની અંદર તે વાપરી રહ્યા છે અને વાપર્યા પછી અત્યારે પોતે એટલા ખુશ છે કે અત્યારે આ જે સરગવાની અંદર કે જ્યાં પરિસ્થિતિ બિલકુલ વિકટ હતી તે વિકટ પરિસ્થિતિમાં પણ અત્યારે લાખેણું કમાઈ રહ્યા છે. તમે પણ સરગવાની ખેતી કરો છો. આ વર્ષે વરસેલા વરસાદથી, વરસેલા ચોમાસાથી તમારા સરગવાની અંદર પણ જો કદાચ ફૂલમાંથી ફળમાં રૂપાંતર ન થતું હોય તો આ વિડીયોના અંતની અંદર આપેલા આખા ગુજરાતના અલગ અલગ કંપનીના ઓફિસરોના જે નંબર જે છે એ નંબર પર તમે સંપર્ક કરી શકો છો.